તારીખ સુધી મોદી સભા, એટલે લગભગ રાજકોટ મહાનગરમાં 85 જેટલી સભાનું આયોજન છે. આજના દિવસે એક સાથે રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં 11 જેટલી મોદી સભાનું આયોજન છે. એના ભાગરૂપે આજે અહીંયા પણ એક મોદી સભાનું આયોજન છે. અમારા શહેર ભાજપના પ્રમુખ, અમારા શહેરની આખી ટીમ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા કોર્પોરેશનના સૌ પદાધિકારીઓ અને સમગ્ર રાજકોટની ભારતીય જનતા પાર્ટીની ટીમ અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમોમાં, સભામાં વક્તવ્ય આપવા માટે જવાના છે અને બુથ લેવલના કાર્યકર્તાઓ એના માટેનું આયોજન કર્યું છે.
ખાસ ભરતભાઈ, અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદની પણ વાત સામે આવે છે, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા 2-3 દિવસથી જે અફવાઓ ચાલે છે, હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની 7 વિધાનસભા આવે છે. સાતે સાત વિધાનસભામાં અમારા બૂથથી લઈને સંગઠનની આખી ટીમ, આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજીનો 2 વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે.
હાથ તો લઈ કંટ્રોલમાં લેજો.
આખી ટીમ, અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય, આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, અમારા સિનિયર નેતાઓ, અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ, એમની આખી ટીમ, અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ, અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ, બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે.
ઓકે ઓકે હા, બંધુ હાથ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે. ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે. એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી. એક ટીમ તરીકે સૌ કામ કરે છે અને હું વિશ્વાસ આપું છું કે 5 લાખથી વધારે લીડે રાજકોટની સીટ અમે સૌ કાર્યકર્તાઓ તાકાત સાથે આદરણીય રૂપાલાજીને જીતાડીશું.
હાઈકમાન્ડે તમારી પાસેથી